તો વડોદરામાં ન્યાય મંદિર સહિત સંવેદનશીલ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારાની આગેવાનીમાં કૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે એસીપી અશોક રાઠવા નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા પોલીસની સાથે પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા ફૂડ માર્ચ કરવામાં આવ્યું છે તહેવારો દરમિયાન કાયદ વ્યવસ્થા જળવાય તે માટે કૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે તહેવારની ઉજવણીમાં શહેરમાં શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી છે લહેરીપુરા દરવાજાથી નીકળી ન્યાય મંદિર રોડ રોડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું નવાપુરા અને રાવપુરા વિસ્તારની અંદર ગણપતિ મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ થતે એ માટે અમારા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેરામેડિક ફોર્સિસ સાથે ફૂડ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની કાર્યવાહી થઈ રહી છે આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે વડોદરાની અંદર ગણપતિ મહોત્સવ ખૂબ શાંતિપૂર્ણ સુરક્ષિત રીતે પતે એ માટે આપણે કોઈ અફવાઓમાં ના ફસાઈએ ટોળાશાહી ના કરીએ અને પોલીસ સાથે સાથ સહકારમાં રહીએ અને અત્યારે હાલ એરિયા ડોમિનેશનનું કામ ચાલી રહ્યું છે અને પોલીસ તહેવારો સુરક્ષિત રીતે ઉજવાય એ માટે સુસજ્જ છે